નમસ્તે, મારું નામ વેકરીયા વૃથિકા છે. હું ધોરણ 7બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમ શ્રી મેટોડા પ્રાથમિક શાળા છે. પાઠ વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 10, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. શિક્ષકનું નામ Dakshaben Pipaliya. આજે હું તમને ભૂગર્ભ પૃથ્વીની આંતરિક રચના વિશે સમજાવીશ, તો તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી વિનંતી. શું તમે ક્યારે વિચાર્યું છે કે પૃથ્વીની અંદર શું છે? પૃથ્વી શેની બનેલી છે? પૃથ્વીની બહાર તો ગ્રહો, ઉપગ્રહો, તારાઓ, ઉલ્કાઓ વગેરે છે, પણ પૃથ્વીની અંદર શું છે તમને ખબર છે? આ વિડીયોની અંદર આપણે જાણીશું પૃથ્વી કેવી છે, શું છે અને કયા ખનિજોથી બનેલી છે. પૃથ્વી એ ડુંગળીની માફક એક ઉપર એક સ્તરથી બનેલી છે. પૃથ્વીનું સૌથી પાતળું સ્તર ભૂકવચ છે. તે બધા ભૂનું કવચ છે, એટલે તેને ભૂકવચ કહેવામાં આવે છે. ભૂકવચ ખાસ કરીને સિલિકા અને એલ્યુમિનાનું બનેલું છે, તેથી તેને સિયાલ કહેવામાં આવે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે સમુદ્રનું ભૂકવચ શેનું બનેલું હોય છે? હા, સમુદ્રનું કવચ સીમાનું બનેલું હોય છે, જે સી એટલે સિયાલ અને મા એટલે મેગ્નેશિયમ, એટલે તેને સીમા કહેવામાં આવે છે. તમને ખબર છે પૃથ્વીની ત્રિજ્યા કેટલી છે? પૃથ્વીની ત્રિજ્યા 6371 કિલોમીટર છે. પૃથ્વીના ભૂકવચની એક્ઝેક્ટ નીચે, બરાબર નીચે મેન્ટલ આવેલું હોય છે. મેન્ટલ આવેલું હોય છે. મેન્ટલ આશરે 2900 કિલોમીટર નીચે ઊંડાઈએ ફેલાયેલું હોય છે. ત્યારબાદ આવે છે ભૂગર્ભ. ભૂગર્ભ બે ભાગમાં વહેંચાયેલું હોય છે, આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ. આ ભૂગર્ભનું તાપમાન ખૂબ ઊંડું હોય છે અને ભૂગર્ભ નિફેનું બનેલું હોય છે. ની એટલે નિકલ અને ફે એટલે ફેરસ. અસ્તુ.